શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી માટે લઈને આવી છું પોષ મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે પુત્રદા એકાદશીની કથા અને વાર્તા. અગાઉ ભદ્રાવતી નામનો રાજા સુકેતુમાન ઘણો સમૃદ્ધિવાન હતો, પણ સંતતિ સોગંદ ખાવા પૂરતી પણ ન હતી. આથી તે નિરંતર દુઃખી રહેતો હતો. શું કરવું, ક્યાં જવું, પુત્ર પ્રાપ્તિ અર્થે શું કરવું તેની તેને કંઈ પણ સમજણ પડતી ન હતી. ભરપૂર ઐશ્વર્ય ભોગવવાનું હતું, છતાં ગાદીનો વારસદાર ન હોવાથી રાજા અને તેની પત્ની બંને હંમેશા દુઃખી રહેતા હતા. કોઈ માર્ગ ન સૂઝતા આત્મહત્યા કરવાનો વિચાર કરી અને રાજા એક દિવસ પોતાના ઘોડા ઉપર બેસી અને વનમાં ચાલ્યો ગયો. મૃગ અને પક્ષીઓથી યુક્ત એવા ગંભીર વનમાં આમ તેમ ભટકવા લાગ્યો. તેને વિચાર આવ્યો કે આત્મહત્યા એ મહાપાપ ગણાય છે. આત્મહત્યા કરનારની દુર્ગતિ થાય છે. વનમાં અથડાતા અથડાતા સૂરજ માથે આવી ગયો હતો. વળી થાક સાથે ભૂખ અને તરસ પણ તેને પીડાતા હતા. પાણી ન મળવાથી તેનું ગળું પણ સુકાઈ રહ્યું હતું. સુકેતુમાન રાજા વિચાર કરવા લાગ્યો કે મેં દેવોને પ્રસન્ન કરવા માટે પૂજન, અર્ચન, વ્રત અને ઘણા યજ્ઞો કર્યા છે. વાર તહેવારે બ્રહ્મ ભોજન કરાવીને ઘણી દક્ષિણાઓ આપી છે. પ્રજાને પુત્ર સમાન ન્યાય નીતિપૂર્વક પાળી છે. છતાં મારા કોઈ પાપ કર્મના અંતરાયથી મને અપાર સમૃદ્ધિ હોવા છતાં આવું દુઃખ ભોગવવું પડે છે. આ પ્રમાણે વ્યથા અનુભવતો રાજા ફરતો ફરતો માંડ માંડ આગળ ચાલે છે. એવામાં તેને તેના પુણ્યના ઉદયથી માર્ગમાં એક રમણીય સરોવર દેખાયું. સરોવરના તટ ઉપર કોઈ ઋષિમુનિનો આશ્રમ હતો. આશ્રમમાંથી મંત્ર જપનો ધ્વનિ સંભળાવવાથી તે ઉત્સાહિત થઈ અને આશ્રમના દ્વાર આગળ જઈને હાથ જોડીને ઊભો રહી ગયો. આશ્રમમાં મહર્ષિ અને તેમના શિષ્યો પોતાના પ્રદેશના રાજાને ઓળખી ગયા. શિષ્યો રાજાને માનથી મહર્ષિ પાસે લઈ ગયા. રાજાએ મહર્ષિના ચરણોમાં પ્રણામ કર્યા. મહર્ષિએ પ્રસન્નતાથી તેને બેસવા માટે આસન આપ્યું. પછી રાજાએ પૂછ્યું કે હે મહામુનિ, આ આશ્રમ ઘણા સમયથી ખાલી હતો, તો આપ બધા અહીં અહીં એકાએક ક્યાંથી અને શા કારણથી અહીં આવીને વસ્યા છો? ત્યારે મહર્ષિએ કહ્યું કે હાલ પોષ મહિનો ચાલે છે. થોડા સમય પછી મહાપવિત્ર મા મહામાસ બેસશે અને અમે દર વર્ષે મહામાસમાં અહીં સ્નાન કરવા માટે આવીએ છીએ. તે મુજબ આ વખતે અમે થોડા વહેલા આવ્યા છીએ. હે રાજા, આજે ઉત્તમ પુત્રદા એકાદશીના દિવસે તમે અમારા આશ્રમે આવ્યા છો. આ એકાદશીનું વ્રત વાંઝિયા મેણું ટાળે છે. જેને પુત્ર ન હોય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. તું પણ શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક આ પુત્રદા એકાદશીનું વ્રત કરીશ તો તને વ્રતના પ્રભાવથી ઉત્તમ પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. મહર્ષિના દર્શનથી અને ઉત્તમ વચનોથી હર્ષ પામેલા રાજાએ તે દિવસે ઉપવાસ કરીને પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને રાત્રિના આશ્રમમાં પસાર કરી અને સવારના દ્વાદશીના દિવસે પારણું કરીને મહર્ષિ સહિત સર્વ ઋષિઓને પ્રણામ કરી અને રાજા ત્યાંથી પ્રસન્ન ચિત્તે મહેલે ગયો. તેણે રાણીને પુત્રદા એકાદશીનો મહિમા સમજાવ્યો. થોડા દિવસ પછી રાણી સગર્ભા બની. નવ મહિના બાદ તેણીએ રૂપાળા પુત્રને જન્મ આપ્યો. આથી રાજા અને રાણીના આનંદનો પાર ન રહ્યો. આગળ જતા તે પુત્ર મોટો થયો. રાજાએ તેને રાજગાદીએ બેસાડી અને રાજા બનાવ્યો અને તે ધર્મનો રાગી હતો અને પ્રજાપ્રેમી પણ હતો. તેથી ટૂંક સમયમાં તેણે રાજ્યની પ્રજાનો પ્રેમ સંપાદન કરી લીધો. ભગવાને ધર્મરાજને પુત્રદા એકાદશીની કથા સંભળાવીને કહ્યું કે હે રાજન, પુત્રેચ્છાવાળાના મનોરથ સફળ થવા માટે સર્વ લોકોના કલ્યાણ અર્થે મેં તમને પુત્રદા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો છે. જે ભાવિકો પોષ માસની આ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તેને અવશ્ય પુત્રની પ્રાપ્તિ થશે અને અંતે મોક્ષ મળશે. આ એકાદશીની કથા વાંચનાર તથા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.